હસ્તગીરી જાળિયા જે એક જૈન તીર્થ છે, જેના વિશે આજ જાણીએ આપણે. ભાવનગર જિલ્લાના પાલીતાણાથી 25 કિલોમીટરના અંતરે આવેલું Hastgiri Jain Tirth એક પ્રખ્યાત જૈન મંદિર છે. શેત્રુંજય નદીના કાંઠે એક ટેકરી પર સ્થિત છે. ગુજરાતના એક લોકપ્રિય જૈન તીર્થમાંનું એક છે. Hastgiri Jain Tirth ભગવાન ઋષભદેવ અથવા આદિશ્વર ભગવાનને સમર્પિત છે. આ ડુંગરાળ ભૂમિને હસ્તગીરી તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરના ઇતિહાસ મુજબ આ સ્થાનને ભગવાન આદિશ્વર સમયનું એક પવિત્ર સ્થળ માનવામાં આવે છે. ભગવાન આદિશ્વરના મોટા દીકરા ભરત ચક્રવર્તી દ્વારા આ પવિત્ર સ્થળની સ્થાપના કરવામાં આવી હતી. આજે પણ એક ખૂબ જ પ્રાચીન ટેકરી પર આવેલા નાના મંદિરના ભગવાનની પ્રગટી તસવીરો જોઈ શકાય છે. ભરત ચક્રવર્તીએ અહીં મુક્તિ પ્રાપ્ત કરી હતી. તેમણે આમરણના ઉપવાસ કર્યા હતા અને અહીં મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. રાજાનો હાથી પણ તેની પાછળ ગયો. આમ તો તે તીર્થને હસ્તગીરી તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. આ પર્વત પર એક વિશાળ મંદિર છે, જે 1979માં બનાવવામાં આવ્યું હતું અને પવિત્ર કરવામાં આવ્યું હતું, જે 9 એકર વિસ્તારમાં ફેલાયેલો Hastgiri Jain Tirth અષ્ટકોણ આકારનું જૈન મંદિર છે. મંદિરના મુખ્ય અભયારણ્યમાં વૃષભદેવ ચાર મૂર્તિઓ છે, જેની મુખ્ય ચાર દિશા છે. ગર્ભગૃહની નજીકના ગુંબજમાં સુંદરતામાં માઉન્ટ આબુના દિલવારા મંદિરોમાં કોતરવામાં આવેલા ગુંબજ જેવું જટિલ કોતરકામ છે. બહાર 72 તીર્થંકરો માટે નાના જિનાલય છે. આ મંદિર માઉન્ટથી 38 કિલોમીટરની પરિભ્રમણ યાત્રાઓનો પણ એક ભાગ છે. હસ્તગીરી એક પર્વતની ટોચ પર છે, જ્યાં વાહન માર્ગ દ્વારા તેમજ પગપાળા સીડીઓ ચડી શકાય છે. પર્વતની ટોચ પરથી માઉન્ટની એક તરફ શત્રુંજય મંદિરો અને માઉન્ટની બીજી બાજુ કદમગીરી પર આવેલ છે. આ સ્થળની આસપાસની મનોહર સુંદરતા ખૂબ જ આકર્ષણ છે. મંદિરની આજુબાજુમાં યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ અને ભોજનાલય શાળાઓ પણ છે. કેવી રીતે પહોંચવું હસ્તગીરી જાળિયા મંદિર ઉપર? ભાવનગરથી એસટી બસ પાલીતાણા સુધી મળી રહે છે. ત્યારબાદ પાલીતાણાથી પ્રાઇવેટ વાહન મળી રહે છે. મહુવાથી પણ પાલીતાણા સુધી એસટી બસ મળી રહે છે. અહીં હસ્તગીરી તીર્થ પર ધર્મશાળાઓ તેમજ ભોજનશાળાઓ પણ આવેલી છે, જ્યાં પ્રવાસીઓને રહેવા તથા જમવાની સુવિધા મળી રહે છે. તો હસ્તગીરીનો ઇતિહાસ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને તમે અહીંયા આવ્યો તો એકવાર કોમેન્ટમાં કહેજો, અને ન આવ્યા હોય તો એકવાર સુંદરતાનો માહોલ લેવા તમે જરૂર આવો. અને Mini Saputara પણ કહી શકીએ. તમે જોઈ રહ્યા છો આ વિડીયોમાં કે કઈ રીતનું જ્યારે વરસાદનું માહોલ હોય છે ત્યારે અહીંયા જોવાલાયક હોય છે. તો ફરીવાર મળીએ આપણે એક નેક્સ્ટ વીડિયો સાથે, નવા વીડિયો સાથે. તે બધાને બાય બાય, ટાટા.